એટલે ભાઈ, અત્યારે કોઈ આવી છે ને નહીં કઈ ના આપણે બોલે ને તો કહીએ આયા.
શીખર તો કોઈ જુગાડ પાડીને આયા હે. મેં છેલ્લે ના છેલ્લે.
લે, આ હું ભૂલી ગયો, પેલી ઘેર ભૂલી ગયો. કટ્ટુ લઈને આ બંધ ને.
હાલો, ભાગમાં મને વેણા છે આપણે બે ભાગમાં.
હા, આપણે બે ભાગમાં રહ્યા.
હાલો તો બરાબર કોણ?
હા, આયરેટમાં કોણડો હું શું કીધું, આ બગીચો તૈયાર કરે જો અહીંયા જઈને મટકી દબલ ફોડજે, 5000 આલ્યા તારા ઉપર.
એટલે મટકીમાં તો કાકા જોવું નહીં પડે, મટકી નહીં ફૂટે તો કોકનું ભોડું ફોડી નાખે.
ફોડું ના ફોડાય એટલે મટકી ફોડવાનો હોય તો.
મટકી તો કેવું નહીં પડે.
તે કીધું મારી ઇજ્જત રાખજો મમ્મી, આપણી ઇજ્જત આમ વધી જોઈએ.
હા હા.
હારું હેડ તાણે પેલા બધા જોતા રહી જોઈ. શું કરો વેલથી આયા અહીં?
હા હા.
હા, આ છોકરા તૈયાર કરીને લાયા.
આ નહીં દેખાતો અમારો કોનુડો?
હા, જોરદાર કાળિયો તો છે, પણ જોરદાર તૈયાર કર્યો.
તાણે
તારું ટપકું કરું તું કે હાલો.
તાર પૂછ્યું કરવું એટલે આટલો જ કાળિયો હે.
એટલું તો ના કરાય.
એટલે નજર લાગી જાય તો આપડી.
કાળિયા છે નજર લાગે જિંદગી નજર.
બીજા બધા આયા ભાઈઓ?
બીજા ભાઈઓ આઈ તો ગયા આપણે વળી.
હા બાળો. હા ગટુ.
આ વળી આ આવ્યું વગી ગયો.
હા ભાઈ, ચમ ઓમ કરીને આવો?
હા, આ છે ને ભાઈ, આ તો પેલા છોકરું હે.
છોકરું એમણે આજે આટલો નાટક કરી દઈએ.
આ શું રે, આ શું રૂમાલ છે નાખી.
એ દોડી રમવાને આ વાગી પડી.
હાલ ઉભો રે, લે તું એ નવો નહીં બન્યો.
હા, કોનો બને?
કોનો બનાવું હું?
હા, એ ભાઈ સાઈડમાં ઉભું રે કી.
એટલે ના ના કોણ.
આ તો ઉઘાડ.
આમ ફોડીને તો આવું આબરૂ રાખજે તારા કાકાની.
એટલે આ જોણે મટકી ફૂટી કો તો એનું માથું ફૂટ્યું.
એટલે માથું નહીં ફોડવાનું કામ
મટકી મટકી.
મારો રૂમાલ તો આલો કીધું વરસાદ પડે.
લે લે તારા રૂમાલ કાળિયા.
ઓય, મટકી ફોડવા આય કે ભાઈ ખાવા આયો અહીં?
આ વરસાદ જો પડે.
ના ના, મટકી પણ મને ફોડવાનું.
મટકી તારે ફોડજે.
જો
એ બીજા આપણા તરફથી પાછું.
લાઈ તો વગાડો ક્યાં નાચે છે?
લાઈન છે. હાલ થોડી વગાડ, માટકી ફોડીને ના પેલું કરવાનું.
એટલે વગાડો ક્યાં માથે
વગાડો કે નાચો?
તમે વળી સ્પીકર લાવી
નાચવાનું હોય. એ આપડે બધા નાચ્યો, વગાડો કી.
લાઈન છે. પેલો વાર તો ધાડો હજી આ માટકી ફોડીને પછી વગાડ આપણે સિસ્ટમ
બંગાવ કરો.
ના
ના ના, હાલ
છે.
ના, હાલ વગાડો.
વગાડો,
હાલ તો કોઈ
બધા
હાલ વગાડો.
બાપે લાઈટ બિલ નહીં હાલે.
નાચો થોડા.
ખાવાનું ચાલે.
હાલ વગાડો.
એટલે ભાઈ ખાવાની વાત નહીં ને, હાલ નાચવાની વાત કર ને.
ખાઈ નહીં આવે ઘેરથી ભૂસો આવે તો ખાઈ ના આવે.
કાકા, હાલ વગાડો પણ ડીજે.
જા ખાતા.
હાલ કોઈ નહીં વગાડે. હાલ માટકી ફોડો બરાબર પેલા ભૈયા.
એટલે વગાડો પેલા વગાડવાનું, બસ પૂરો વેચીને વગાડવાનું એમ તા.
હા
હા હા, ભૈયા ના બાળો પછી આપણે વગાડ.
હા, આઈ તો જા.
પૈયે તો આવી ગયા, આપણે નાચો એટલી આવી એટલે.
આપણે જેટલા પૈસા ને આયા.
એક પેલું બાચી ખાલી પેલો છોકરો.
એ આ બાળો તો વળી ખોટું કોણ જાય.
હા, એ તો આવશે રો.
2000 રૂપિયા દોના લે હાલો.
મીઠુડું બાકી હે, મીઠુડું બાકી હજુ કન તો નહીં આવ્યું.
એ તાર બાપે પૈસા આલ્યા તા ને પાછા લખાયા ને મોય?
કેટલા કેટલા હવે આલ્યા તા?
કેટલા આલ્યા?
ને ખાવા પહેલથી આવશે.
1500 આલ્યા તા.
એટલે 1500 અમે નહીં લખાય, બાપુ તે આલ્યા. તમે કેટલા લખાયા હતા?
કોઈ લખાય નહીં બે કે તો કોઈ હજી આલે નહીં.
મારે તો હજારથી.
અમે તો 5000 કોનુડો બાલ લખાય
5000 લે, 5000.
એટલે તમારા છોકરાને કોનુડો રાખે.
એટલે 5000 લખાય લખાય ખાલી પૈસા.
હવે પાવર જ કરો, પૈસા
શું કીધું?
પાવર નહીં,
ગમણ બતાવો.
મારા છોકરા મને કે કાકા મને કોનોડ બનાવે, એટલે મેં કીધું ના તું ધોળો, એટલે પેલો છોકરો કાળી બૂટ જેવું હોય એટલે એમ કોનોડ બનાવે.
અમારો કોનુડો બનાવે છે. કાલી છે આ તો નહીં દેખાતો તમને ધોળિયો?
કાળું કાળું મેચ લાગે છે.
તમારે ધોળો ધોળો હે.
એ તો કોમે ચોપડી હે
ધોળો.
મને તો નજર ના લાગે તોય.
વધારે.
એ તો પેલા લોન લગડાઈને આવે એટલે.
એ ભાઈ, તું ચિંતા શું કરે? આવતી ફેર તને કોણ બનાવે? તાર બાપા કે 10,000 રૂપિયા લખાવી પરા.
હા, 10,000. હું શું કહું, બધા આવી દીકરા હું એક ગીત કહું.
હા,
ગઈ લો, ગઈ લો.
ગો ગો.
ઈ ઓબલિયાની ની ગુટુર ગુટુર કરે ની, ગુટુર ગુટુર કરે ની, મામની ઓલી બીવરાવેરી, મામની ઓલી બીવરાવેરી.
ઓહો ઓહો, તમને આવો
તમે કોણ હવે?
ગાજે ભાઈ, તમે ગાજો.
એ મને આવડો.
મન તો આવડે છે.
ના ના, તમને આવડે છે આપણે તો.
ગાજી ગાજી કાઢો.
એ કોના મેળવા આવાને માર મૈયા જાવ, એ મારા મૈયા
આહા, કાળો કેમ ભાઈ ઓમુ આ કેવું વળી?
આ તો આપણી સ્ટાઇલ છે.
આ તો નવી સ્ટાઇલ લાવી.
પૈસા આ પછી મટકે પડવાના 50 રૂપિયા થાય.
એ ભાઈ, 50 રૂપિયા કોઈ નહીં આલો, 50 રૂપિયા કોઈ નહીં આલો.
50 રૂપિયા નહીં આલું ભાઈ.
અરે 5,000 રૂપિયા ભરે.
5,000 તો આલે નહીં.
ના ના, મારું ગીત ઊંધું પડ્યું.
તું ગાજી હવે છોકરા મમરા.
બોલો.
મમરોય મને તો આજ કરવું.
એ મારો કોને વાસી
ઓહો, અરે
આખા ગીતને ફાળો ફાળો નાખી.
બાકી છે, બંધ થઈ ગયા.
ગા હવે.
કેમ બંધ થઈ ગયા? લે કાળિયા
તો મારે લાખ છે બગાડ્યો.
ઠીક હે.
ગો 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 મમરા કાકા ગો.
અરે બાજુ બાજુ
અલ્યા,
આઈ ગયો રે.
એ કાકા ઉભા રહો, હું વચ્ચે ઉભો ને તમે નાચો.
જોજે.
હા, ઉભો રહો, નાચો નાચ.
હા હા, તો છે બોલ. અલા નાચ ને.
અલ્યા, તું ચાચા પડી પહેરીને આવી.
અલ્યા ભાઈ ભાઈ ભાઈ, મટકી ફોડો કે?
હા, અલા 10 વાગે 12 વાગે ફોડવાનું,
હજી કયા વાગે?
કેમ 12 વાગે?
12 વાગે ફોડવાનું.
તો 12 વાગે તાણ મુહૂર્ત છે આપણું.
12 વાગે?
હા, તાણી.
હા, રડા તો થોડી વાર નાચો.
હા તા
હારું હેડો.
હારું.
હા હેડો.
એક 2 3.
કોનુડા હવે થોડા થોડા હારો લાગી કાળિયા.
લે કાળિયા નાચકી નાચ.
ના આવી રીતે ના જાય, કાળિયો પાડી લેતા.
મોચો મંગાવો, થાક લાગ્યો.
અલા હવે થાક્યા.
આ તો તમે તો પેલા ગંડા ડોહા થઈ ગયા હોત તે થાકી રહ્યો આટલી ગઈ.
મંગાવજો, મંગાવો કે જો લેતા આવો.
હા સડે હા બટી કોણી લેતા.
અમે ગંડા દે હવે, તમારે જેવું ગટું લઈ નહીં.
કોની કોની તું તો કાળિયો લાગી, તને તો એને તાર તો કાળું ટપકું કરવાની જરૂર.
હા કાળે મારતી કાળે તો તું લાગી.
લે બે બે કાઢી આવો મેલો માથા કુટ.
આ જોજો,
શી ખબર આયા છી અને તાર તો બોલે અને કઈ વળી બહાર કરો તો આ તો ખાલી બત્તી જ દેખાય હો અંધારા.
અરે મારથી વધારે કાળી હોય.
આમ કરજો, મોઢું ખોલજો.
એ કાકા વન તો ખાલી દોતો દેખાય.
લાઈટ જ મારી દોત જ.
દોત જ લાઈટ મારી હોય તો.
આ તો તારે
તમારા છોકરાને લાઈટ જ મારી કે દોત જ.
મારો છોકરો તો ધોળો છે, નહીં દેખાતો.
આ તો મારથી કાળી બુટે.
બે બે હરખા લાગો મને.
આ તો ગુરુ ચાનું જીવ મોતો લેવા આવતું નહીં.
હવે આવતા ઘર ઘેર જઈ
આ તમારે તો મોય દોતે પેલું ખોતરાયેલું હે.
ગોતરાયું રહ્યું. ગંડા કરાવે લપકા ના કરાય. ભાઈ આટલા પૈસા તમે કેટલા લાયા?
હા
5000 રૂપિયા જિંદગી નહીં પહેલી વખત લખાયા છો, લખાવતા નહીં.
ગમે એટલા આયા પણ અમાર કોનુડા તો કાળિયા તો બનાવે જ નહીં કોનુડો.
કાળિયાન તો કોનોડો અમે કાળિયાન બનાવવાનો.
અલે ઉપડા લે.
અમે તમારું કામ નહીં.
એટલે હવે ઉતારો, તમે ઉતારો.
લે ઉતારો.
એટલે મેલો
લે શમરા, તારામાં તાકાત છે કે નહીં મમરા?
મમરો થઈ જાય મમરો, અંદર દબાઈ
એ આખા નહીં એટલે
મેલો, હવે મેલો.
જાવ મમરો.
યાર
એટલે હળવે હળવે બે, હળવે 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 હળવે.
એ શમરા, તને પહેલથી કહું, 5000 5000 નહીં આલે.
તોડીને આવી છે, મારા બાય આવી છે, મારા બાય.
ઉભા થાજો.
લે તો મારે જ બેહવું જ નહીં.
તાર બાય લાય.
આ તો
એટલે ઉભા થો કે
એ આમાં કોનુડા બેહો લે.
સમરો મમરો જ ભીચી પડે. કાળિયા બેહી જાય આરી આદી જગ્યા જગ્યા.
કોનું કાળ્યું એમાં?
કોનોડો કાળિયા જો. કાળા કૃષ્ણ ભગવાન હતા, તમને ખબર હે?
એ એ પણ મારા હાથ ઉપાડવા જલ્દી ઉપડે.
કૃષ્ણ ભગવાન ની તમને એક વાત ખબર નહીં હોય.
શું એટલે કાલે બેહી રે સન્માન નો ખાય મને.
કેવું
હું હાથું કેટલો કાઢ્યું
કૃષ્ણ ભગવાન મોન બે ભેગા ભણતા.
ઓવે તાન
હવે તો મૂકું.
કેવું ધોરણ?
ધોરણ તો ખબર નહીં, પણ બે ભેગી ગાય ચારેલી પેલા જન્મમાં.
તમારે કાળમાં ધોરણ તારા જાતું.
કાકા આ કાળી તો મમ કરે
ગાડી તા દોસ્તાર હતા ને ખબર
સીટ બિસ્કી શમરા
વડની અરબેટા કરે.
ગાડી મેં અમે લખાય જ કોઈ નહીં.
ના ના એમ તો ખરે
લુખો કેળો ખાવા આયા, મને ખબર છે. આ વચ્ચે ને વરાગ લે, આરે લઈ ના જાય.
મને એવું જ લાગે.
ઓવે
એકે નહીં ખાવા દો એકે.
બધાવા આવ્યો તો
શું અંતાડી, શું અંતાડી?
એટલે મારી તો બુધલાલ છે.
ઓમ કરજો. અલ્યા અલ્યા, આ તો જબલું લઈને આયા કેળો ખાવા. અચ્છા માય કાંગલી,
ઓહો,
ના એટલે બુધલાલ છે.
આપડે ભાગ બોલતા ના આપડો.
તાર ડોશીએ કીધું છે. હું શીખ તમે હો ભેગા.
એ મમરા કાકા કેળા માટે તમે
ના એ તો પૈસા ભાગ પડે નહીં રહ્યું કોક.
હું
મામલા કાકાને
કેલી
શીખાવું?
સામનો કરો.
અય કેળો તો એક લેવાના દે, બે ના ઠેલ લઈને આય.
એકે નહીં આલું, એકે કેળું.
ડીજે મફત આવે હે, લાઈટ મફત આવે હે, એટલે વળી કહેતા હે એટલે
એટલે 5000 આલે, 5000.
લાઈટ બિલ ના પૈસા લ્યો પણ એક કેળું નહીં ખાવા દો.
એમ નહીં, તું કહી દે.
ઓ ભાઈ, જિંદગી 5000 રૂપિયા પહેલી વખત આલે, અમે વળી તમે
એ પા ભેંસ
એમ નહીં,
ઘણો પાવર કરો.
વેચીને આલે હે.
તો ગમે તે જે આય. હું શું કહું?
તમારા દોસ્તી કન લઈ જાજો પેલા કેળો થેલી ભરી ભરી એક જણું ના લેવા જાય.
તને કોઈ કેમ તો એમ કે મારા કાકે 5000 આલે એમ કે.
મારા કાકે 5000 આલ્યા એટલે પાર કરવાની જરૂર નહીં તમારે.
હવે તાર કાકે જિંદગી પહેલી વખત 5000 રૂપિયા લ્યા.
મારા કાકે 5000 આલ્યા, 5000 પાર કરવાની જરૂર નહીં તમારે.
તે નવાઈ કરી આલ્યા.
ઓનામાં
કંજૂસ કાકડો હતા કાકો,
તો
નહીં કરી કોઈ.
કંજૂસ કાકડો.
તારા કાકે જો આલે એક રૂપિયો.
તાર કાકુ પરણવા છે ને તાણી મેં પેલા મોટો ટેકો કર્યો તો પૂછ.
ગધાડા ઉપર બેઠો, ગધાડા ઉપર લે ઘોડી નાખો.
કે મને નહીં ખબર.
શું કહું જો છોકરામાં શું આબરૂ કાઢો મારી?
તો ગધાડા પર ગયો, ગધાડા પર જ કહો કે
હા,
કાકા, તમે ગધાડા પર જતા
મને આલજો.
શું હાર્યો આ
તો કૂતરા ઉપર કા
અને તમે કોને કહો?
વાનું હે.
હા, તમે તો ઊંટ ઉપર લઈ ગયા હતા.
મને આલજો.
હવે અમે તો ઊંટ ઉપર જતા, અમે ગધાડા ઉપર ગયા હતા. આવડો
પણ ઊંટે એક લાત મારી તમે સીધા પેલા પોટલા લઈને પડ્યા હતા.
પડ્યા
આ બધા હતા તો જન્મ એટલે
એ ત્યાં મેકો છે એટલે તો પૂરા લઈને પડે.
એટલે તાણી પડ્યો તો હાલચો પડ્યો, હાલચો મેં કહો.
અને તમે કોને કહો?
12 હજાર બધી જ મેલો. હવે તેલ લેવા આ મટકી ફોડો પછી.
હેડો તાણે.
હું ફોડો હેડો.
હેડો, આ ઢોલડી તમારે લઈ જતા ભાજ નાખશે યાર.
એ થોડો નાચો,
થોડું નાચું નહીં નાચું, હેડક મજા આવશે નાચો.
નાચું નહીં.
હા, હેડો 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 હેડો, ના હેડો હેડો.
એટલે નાચી નાચીને થાચી રહ્યા.
ના નાચું. આ ઢોળી લઈ લો.
આ ઝોલી બાકા ઝોલી, આ ઝોલી બા.
અલ્યા ભાઈ હળવે
આ મમરા કાકા ઉભા રહો.
મમરો કાકો નહીં લે, ચમરો કાકો.
ચમડો કાકો.
આ ટેનિયન તો ઉપાડવા આવ્યું. આ તો ઉપાડી એને.
હા મમરા કાકા,
એ આ કોનું એટલે બોલતું નહીં, એના કારણે ભમાઈ ના ચાલ હમણાં.
જે મમરા કાકા
ના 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 ના, બમાઈ ના પાપ થાય. કોનુડા ના બમાઈ.
મારા કાકા ગયા ને આપણે ઊભી પૂંછડી થઈને દોડશો હમણાં.
એટલે તાર કાકા તમે ઘણું માર્યું જેણું તું તાણી.
તારા કાકાને ક્યાં ખાલી તારા કાકાને કે તારા ડોશી વેલા લઈને આવી જાય એમ કે.
એ જોન મમરા કાકા, મમરા કાકા,
શું છોકરા બીવરાવો
આ વેલા લઈને આવી.
એટલે આ છોકરાને કોઈ નહીં બીવરાતા.
તો આઈએ,
એટલે કોઈને આવી બીવરા.
તો આઈ લે.
એ આઈ તમે ધીરે.
એટલે તમારે ડોશી ઘેર છે, ઊંઘી છે.
હા, હું કીધું આવી
મટકી ફોડવાનું કરો.
આ મટકી ફોડ. ના ના નાચું નાચું.
એ હું શું કહું, તાઈ બધું કરજો.
એટલે કાળિયા મિલકી નાચું નાચું.
અ હું શું કહું, તાઈ
એ વગડાવજો લે. અલે વગડાવ, ગીત વગડાવ.
વગાડો લે, વગાડો.
મારે જાવું. કોના હાથ હસ તારે હાથ જો. લે કુલ્લા કુલ્લા ના જો.
અલ્યા ભાઈ બંધ કરાવો, મટકી ફોડો. ભૂખ લાગી છે, કેળા ખાવા છે.
ભૂખ તો મને લાગી.
તો ફોડવરાવ મટકી આપડા ખ.
આવો એમ પૂકો.
લે ભાઈ મટકી ફોડવાનું કરશો.
કેટલા વાગ્યા?
મટકી મું ફોડે, મટકી મું ફોડે.
એટલે તારે ફોડવાની કાળિયા બેસતી.
મારા કાકે 5000 આલે, 5000.
હેડો તાણે હવે ફોડો, હેડો ફોડો તાણે હવે.
એટલે તાર કાકા શું આલ્યા? ફોડો કે કેટલા વાગ્યા?
નવાના ને
ટાઈમ થઈ ગયો.
મારા કાકે 5000 આલે.
શું હાલે?
એટલે જિંદગી પહેલી વખત આલે, એમાં નમાઈ નહીં કરી કોઈ. હેડ અમે દરરોજ આલે
હેડો હવે.
હેડો આ તો તમે એ કરો.
એટલે આમાં આમ ખાવાનું.
અમારું ભલે
તમારા
એટલે અમારે કેળીના મણકા ખરી જાય.
ના ના હો ગલી તમે બોલો ને કાકા, કેળો આલે તમે
એટલે અમે કીધું તમે રાખજો,
એટલે કાકા
કેળો,
તમે કેવા આયા હતા?
પેલા આવો કાકા.
તમે કેળો આલે.
એ વાત આપણો દોડો કરો છે, કાકાને દોડો કરે, કાકાને લેતો રાખો.
હા હા, એમ તાર કાકા પેલા વખત.
એ કાકા આપણે તમે બધા ગયો.
હા હેડો, આમ ખાઓ, આવા હેડો.
હા હા, અલ્યા જો કાઢ્યા તે.
અલા 5,000 આલે. એ જલ્દી કરો, મારા છોકરા હવે કોણ ચડાવો ઉપર.
ચડાવવા ખરી પણ બે કેળા વધારે આલવા પડશે મને.
એ તો હાલશે, હેડો ને હવે.
એ 4%, 4% પાકા.
હા હા, એ આવું કર્યું.
આ આયા પેલા
અલ્યા આ
આવું કરો.
મટકી બોતો.
મટકી ફોડા દેખાતું નહીં, કાર્ય આશીર્વાદ પડી રહી.
તો અમારે કહેવા ના આવો.
કોઈ બાય કહેવા ના આવે, આ માટે લખાવા આવ્યો તો
તો કીધો તો ના લખાવા આવો.
લાય લાય લાય, લખાવજી લખાવજી.
કીધું તું લાવજે.
કેટલા લખાવું કહો?
500 રૂપિયા લખાય.
500 રૂપિયા લખાવ.
એ કાકા,
તો લખાઈ દઉં હાલ પૈસા બે
હા, એટલે હવામાં ચોપડીમાં જઈને લખાવતા હશે.
આ ભાઈ આયા, કીધું આપણે નાચો થોડી ઘણા.
હા.
લચ્છી આખું દાય નાચ નાચ.
અલ્યા કાર્યો આવ્યો તો નાચી લેડો.
હા, નાચી લો થોડા.
હેડા. મનની ઈચ્છા બાવડા હેડો.
મને
અરે મટકી ફોડો મટકી. અલ્યા ભાઈઓ બારો મટકી ફોડો.
હા, હેડો.
હા હેડો હેડો.
હું બોલ્યો
અલ્યા લે પિરામિડ કરો.
ઉભા.
એ તું આય તો અંકી દે.
અલ્યા કાર્ય લોકી પિરામિડમાં.
હેડો. આવરે ભાઈ.
લો કરો. અલ્યા આપણે હાથો ગો પેલો કાર્યો રહ્યો કઈ પિરામિડ.
ના ના
જલ્દી જલ્દી હમણાં
લે કઈ કરાવો.
બરાબર.
અલ્યા પિરામિડમાં આવી.
હા, તો લાવો.
અરે ઊંધો ઉભા રે. અરે યાર તૂટી ગયું છે.
પકડો એ પગ પકડો એ.
જબરદસ્ત લે કાર્ય. આટલે ઉભા રહો.
ઓમરાય અંકલ, ઓમરાય. એ કોમરો અંકલ, ઓમરાય.
અલ્યા લડાવો લે. લે ભાઈ
મટકી ફોડો.
પડી નાખો. બોલો કૃષ્ણ લાલ. અલ્યા કાળિયા ઉતર ગયું.
મારી કાકાની સોગન કેળું ખાન એટલે મજા આવી.
બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી
જય માતાજી મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય દ્વારકાધીશ, જય માતાજી.
જય માતાજી.
જય.
જય માતાજી.